સંગઠનના હોદ્દેદારો, રાજકીય, સામાજિક અગ્રણી આગેવાનો દ્વારા હજારોની સંખ્યામાં અમારો ત્યાં સમાજ બેઠો છે. ત્યાં હાલ ત્યાં આ સમાજના જે દોઢસો મકાનો તોડી નાખ્યા છે એ મકાનો બિન અધિકૃત રીતે તોડવામાં આવ્યા છે. પ્રથમ અમારી માગણી છે કે જે તોડવામાં અધિકારીઓ આવ્યા હતા એ અધિકારીઓ ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે.
કઈ કઈ જગ્યાએ?
રામાજીની ચાલી, કેશવનગર.
કોર્પોરેશન.
કોર્પોરેશન દ્વારા ડિમોલિશન કરવામાં આવ્યા છે. કોઈ બિલ્ડરના હિત સાચવવા માટે એ ડિમોલિશન કરવામાં આવ્યા છે એવું ત્યાં સ્થાનિકો અને થોડોક કોર્ટના માધ્યમથી પણ અમે જાણ્યું છે. હવે આપને રિક્વેસ્ટ કરીએ છીએ, પંદર વીસ દિવસથી મા બેન દીકરીઓ રોડ ઉપર સૂઈ રહી છે, એમના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર ડિમોલિશન કરી નાખ્યા છે. દસમા બારમાના મારા સમાજના દીકરા દીકરીઓ અત્યારે ખુલ્લા બ્રિજ નીચે અભ્યાસ કરી રહી છે. એનું ભવિષ્ય ન બગડે એના માટે આપ શ્રીને આવેદનપત્ર સમાજના અમે સમાજના આગેવાનો તરફથી આપીએ છીએ. આનો વહેલામાં વહેલી તકે ઉકેલ લાવવા અમે વિનંતી કરી અમારી વાત આપ સરકારશ્રી સમક્ષ પહોંચાડશો એવી વિનંતી કરી.